કેવા લાડુ? સિંહ કેસરિયા લાડુ વોરાવે છે. આપણે તો કથામાં સાંભળીએ છીએ સિંહ કેસરિયા લાડુ, ક્યારે માપડવાળાએ સિંહ કેસરિયા લાડુ ખવડાવ્યા નથી. હા, તો આપણે અત્યારે તો કથાના લાડુની વાત કરીએ કે સિંહ કેસરિયા લાડુ મહારાજ સાહેબને વોરાવે છે, ઉત્કૃષ્ટ ભાવથી વોરાવે છે. વોરાવ્યા પછી સાધુ મહારાજ તો ધર્મ લાભાપી કરી અને ચાલ્યા ગયા. પછી એટલો એ ખુશ થાય છે કે આજે તો મને સરસ લાભ મળી ગયો. બાજુમાં એક મિત્ર હતો, એ મિત્ર આવ્યો એના ઘરે, તો ખુશખુશાલ જોઈ કરી અને મિત્ર પૂછે છે કે કેમ આજે આટલો ખુશ છે? બહુ લાભ મળી ગયો મને, બહુ સારો લાભ મળી ગયો. શું હકીકતમાં તો આપણે વરાવ્યું હોય ને બીજાને કહેવાય નહીં, એક નિયમ એમ છે. પણ હવે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. પહેલાં આપણા વડીલો છે ને ચૂપચાપ બધું કરતા હતા, ઢંઢેરો પીટતા ન હતા. હવે આપણા બધા મન છે ને ઉછાછડા થઈ ગયા છે, આપીએ થોડું અને ગાઈએ ઘણું. તો આ બહુ દબાણ કર્યું એટલે મિત્રને કહે છે કે ગુરુ મહારાજ પધાર્યા હતા, મહારાજ શ્રી પધાર્યા હતા, બીજું કાંઈ તૈયાર હતું નહીં, ઘરવાળા હાજર હતા નહીં, એટલે ડબલામાં લાડુ હતા સિંહ કેસરિયા, એ વોરાવ્યા. ઓ અકલ વગરના સિંહ કેસરિયા લાડુ વોરાવાય? જો સારો મિત્ર મળ્યો હોત તો શું કરત? હા, બહુ સારું કામ કર્યું, ધન્યવાદ છે તને. એના બદલે ખરાબ મિત્ર મળ્યો તો ખરાબ મિત્ર વિચાર કેવા આપે છે? ખરાબ મિત્ર વિચાર સારા નથી આપતો, સપોર્ટ નથી કરતો. સિંહ કેસરિયા લાડુ સાધુને વોરાવાય? ન વોરાવાય. ચાખ્યા છે સિંહ કેસરિયા લાડુ કેવા હોય? અને શેઠ કહે છે મેં ચાખ્યા નથી. તો ચાખતો, ડબલામાં ભૂકો પડ્યો હતો સિંહ કેસરિયા લાડુનો, એ ખાધો, જરાક વાપર્યો, સારા લાગા. મિત્ર કહે છે દોસ્તા, આવા લાડુ સાધુને ન વોરાવાય. તો હવે શું કરું? વોરાવી દીધા તે પીછો પકડ અને ઝટી લે, લઈ લે. એ મમન શેઠનો જીવ હતો. મિત્રે પ્રોત્સાહન ના આપ્યું, સપોર્ટ ન કર્યો, લાડુ પાછા લઈ લેવાની વાત કરી. અને એ શેઠ દોડ્યા સાધુની પાછળ, સાધુ ઊભો રહે એટલે સાધુ ઊભા રહ્યા. પહોંચ્યા એ શેઠ, પાતરા ખોલો, મેં જે લાડુ વરાવ્યા છે પાછા આપો. તમે ન કરજો આવું માજી.
પાછા આપો લાડુ. સાધુ મહારાજ કહે કે પાછા કેમ અપાય? તમારા હાથમાં હતા ત્યાં સુધી તમારો હક હતો, તમે હોરાવી દીધા એટલે તમારો હક ગયો. અને આ લાડુ કાંઈ પાઢિયારી ચીજ નથી કે લઈ લીધા પછી પાછા આપવાના હોય, નહીં આપું. શેઠ કે આપો છો નથી આપતા, લાડુ કોના, તમારા કે મારા? બંને વચ્ચે થઈ જપાજપી, અને જપાજપીમાં જોડી ખેંચી લીધી હશે. જોડી ખેંચી લીધી એટલે પાતરા પડ્યા હશે ધૂળમાં, લાડુ બધા ધૂળ ભેગા થઈ ગયા. મુનિવરને મોદક વહોરાવી, મુનિવરને મોદક વહોરાવી, પછીથી ઘણી કરી નિંદના રે, મુનિ રાજ કો સદા મેરી વંદના, વંદના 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 રે, મુનિ રાજ કો સદા મેરી વંદના. પૂજાની ઢાળમાં પણ આવે છે, આવે છે, મારી ખ્યાલ છે. મુનિવરને મોદક બહોરાવી, પછીથી ઘણી કરી નિંદના, ખોટું કર્યું, આપવા જેવા ન હતા, લાડુ અપાઈ ગયા. આ કુસંગ થયું. કુસંગને કારણે સુમતિ ન મળી. કેવી મળી મતિ? કુમતિ મળી. એટલે જેનો લાભ સારો મળવાનો હતો એના બદલે જ્યારે હોરાવી વસ્તુ ત્યારે ઉત્કૃષ્ટ ભાવ હતા. તો એમ કહેવાય છે કે મમણ શેઠ થયા ત્યારે એમને ધન ખૂબ મળ્યું, ખજાનો પુષ્કળ મળ્યો, પણ એવો અંતરાય કર્મ બાંધી લીધો કે એ દાન કરી શક્યા નહીં. પ્રોત્સાહિત કરનાર અગર પાડોશી મળ્યો હોત તો શાયદ મમન શેઠનું આખું ચરિત્ર અલગ હોત. જોઈ લો આ કુસંગતિને કારણે મતિ પણ કેવી મળી? કુમતિ મળી. એટલે મહાપુરુષો આપણને કહે છે કે સત્સંગ કરતા રહો. જેટલા ધર્મ ગ્રંથો રહેલા છે એ ધર્મ ગ્રંથોમાં સત્સંગ દ્વારા કહેવાયેલી વાતોનો સંગ્રહ છે. સમજ્યા? જેટલા ધર્મ ગ્રંથો રહેલા છે આજે, ચાહે હિન્દુઓના હોય, ચાહે જૈનોના હોય, ચાહે અન્ય જ્ઞાતિ જાતિના લોકોના ધર્મ ગ્રંથો રહેલા હોય, એ ધર્મ ગ્રંથોમાં જે તે સંગ્રહ રહેલો છે એ શેનો સંગ્રહ છે? સત્સંગમાં કહેવાયેલી વાતોનો સંગ્રહ રહેલો છે.
વૈદિક ધર્મમાં સત્સંગની મહત્તા ખૂબ વર્ણવી છે અને ખાલી સત્સંગનો મહિમા બતાવ્યો નહીં, અનિવાર્યતા બતાવી. શેમાં? વૈદિક ધર્મમાં સત્સંગ જીવનમાં અનિવાર્ય હોવો જોઈએ એવા ભાર સાથે વાત વૈદિક ધર્મમાં કરી છે. ભગવતી સૂત્ર આપણો આગમ છે જૈનોનો. આપને ખબર હશે કે ભગવતી સૂત્રમાં વર્ણન કર્યું છે, એમાં સત્સંગને મોક્ષનું પ્રથમ સોપાન ગણ્યું છે. સત્સંગ છે એ મોક્ષનું પ્રથમ સોપાન એટલે પગથિયું. મોક્ષમાં જવા માટે સત્સંગ છે એ પ્રથમ પગથિયું રહેલું છે. આવું વર્ણન ભગવતી સૂત્રમાં આપ્યું છે. લોંગ ફેલો નામનો એક વિચારક કહે છે, લોંગ ફેલો કહે છે, 10 વર્ષ કરેલા વાંચન, 10 વર્ષ કરેલા વાંચન અને સજ્જનો સાથે કરેલો સંગ, સત્સંગ, એ 10 વર્ષ સુધી કરેલા વાંચન કરતાં પણ થોડા સમય માટે કોઈ પણ સારા પુરુષ સાથે સંગ કરેલો હોય એ સત્સંગ વાંચન કરતાં પણ વધારે ઉપકારક છે, એમ લોંગ ફેલો કહે છે. 10 વર્ષ આપણે વાંચન કર્યું હોય સારા સારા પુસ્તકોનું, સારા સારા ગ્રંથોનું, શાસ્ત્રોનું, એના કરતાં પણ લોંગ ફેલો કહે છે કે થોડા સમય માટે કોઈ સજ્જન સાથે સંગ કરો, કોઈની સાથે સત્સંગ કરો, એ આપણા જીવન માટે વધારે ઉપકારક નીવડે છે, એમ કીધું. હવે આટલું આટલું વર્ણન કર્યું મેં, એટલે તમારા મનમાં સવાલ તો ઊભો થતો જ હશે. કયો સવાલ ખબર છે? કે સવાલ એ ઊભો થતો હશે કે અમે તો કેટલાય વર્ષોથી સત્સંગ કરીએ છીએ, ધુરંધરમાં ધુરંધર સાધુ સાધ્વીઓના અમે સત્સંગ કર્યા છે. જો સત્સંગના આટલા ફળ રહેલા હોય તો અમે અત્યારે ઠેરના ઠેર કેમ છીએ? સવાલ થાય કે ન થાય? કેવા કેવા ધુરંધરોના વ્યાખ્યાન સાંભળ્યા છે, ચક્કા છોડી નાખે એવા સાધુ સાધ્વીના વ્યાખ્યાન સાંભળ્યા હોય અને આપણે ઠેરના ઠેર હોઈએ, એવો કોઈ વ્યક્તિને કદાચ એવો પ્રશ્ન મનમાં આવતો હોય તો એના માટે એક સરસ મજાનો પ્રસંગ રહેલો છે. એક ગુરુ મહારાજ હતા, એ હંમેશા સત્સંગ કરાવતા. કોઈ પણ સાધુ સંતો હોય ને, ચાહે હિન્દુ ધર્મના હોય, ચાહે જૈન ધર્મના હોય, ચાહે બીજી જ્ઞાતિના કોઈ પણ સાધુ સંતો હોય, સત્સંગ તો બધા કરાવે છે. પછી નામ અલગ અલગ આપે છે, કોઈ કાંઈક નામ આપે, કોઈ કાંઈક નામ આપે, પણ બધે ઠેકાણે ચાલુ છે. ધર્મની ચર્ચાઓ બધા ધર્મોમાં ચાલુ હોય છે.
તો એ સાધુ મહારાજ સત્સંગ કરાવતા, સત્સંગનો મહિમા ગાતા. પછી એક દિવસે શિષ્ય પ્રશ્ન કર્યો કે બાપજી, સત્સંગના આટલા ફળ રહેલા હોય તો અમને હજી સુધી એ સત્સંગના કોઈ ફળ કેમ મળ્યા નથી, એટલે કે ફાયદો અમને કેમ થયો નથી? કોનો પ્રશ્ન છે આ? શિષ્યનો, ચેલાનો આ પ્રશ્ન છે. ગુરુજી કહે છે, તારા આ સવાલનો જવાબ હું આપું. શું છે સવાલ? સવાલ એ છે કે આટલા વર્ષોથી અમે સત્સંગ કરીએ છીએ, આપે સત્સંગનો કેટલોય મહિમા ગાયો, સુંદર રીતે આપણે વર્ણન કર્યું સત્સંગનું, પણ આજ સુધીમાં હજી અમને ખપે તેવો સત્સંગનો કાંઈ પણ ફળ મળ્યો નથી. 10 વર્ષ જેવા પહેલાં હતા એવા 10 વર્ષ પછી છીએ, કાંઈ વિચારોમાં પરિવર્તન કેમ નથી આવ્યું? ગુરુ મહારાજ કહે, સાંભળ, દારૂનો ઘડો લઈ આવ, દારૂ, મદિરા, શરાબનો ઘડો લઈ આવ. હવે જે ગુરુ મહારાજ એમ કહેતા હોય કે નશો નાશનું કારણ છે, શરાબ ખરાબ છે, એ ગુરુ મહારાજે આદેશ આપ્યો ચેલાને, શું લઈ આવ? શરાબનો ભરેલો ઘડો લઈ આવ. હવે હું અત્યારે તમને કહું, નાનજીભાઈ મારા માટે સિગરેટની એક પાકીટ લાવજો માંડવી જાવ ત્યારે, તમે વિચારો કે લઈ આવો?
લઈ આવ્યો.
લ્યો, જો કેટલા કેટલા સીધા માણસ રહેલા છે, કાંઈ પૂછે નહીં ને સિગરેટનો પેકેટ લઈ આવે. બહુ સરસ.
ઘણું જરૂરી હે કે પીતેલા ખપતી હોય બે કોરેલા કમલા ખપતી હોય, જે કે છોડેલા ખપતી હોય.
સિગરેટ કરેલા, સિગરેટ કરેલા આપે. ઠીક છે, જ્યારે આદેશ આપવો હશે ત્યારે આપીશ તમને હું. પણ હમણાં ગુરુજી આ ચેલાને આદેશ આપ્યો છે, જ્યાં મદિરાનો ગળો ભરીને લાવ. શિષ્ય વિચારે છે કે ગુરુ મહારાજ ક્યારેક ક્યારેક પ્રસંગે પ્રસંગે વ્યસનની વાત કરતા, એમાં મદિરાની વાત કરતા કે મદિરા બહુ ખરાબ છે, મદિરા પીવી ન જોઈએ, મદિરાથી કંઈક ઘરો ખલાસ થઈ ગયા છે, કંઈક ગામો ઉજળ થઈ ગયા છે, અને આજે ગુરુ મહારાજ મદિરાનો ઘડો મંગાવે છે. જરાવાર તો અટકી ગયો ચેલો, પગ ઉપડ્યા નહીં. એ કીધું હોત ને કાંઈક ગોળ બોળનો પાણી લઈ આવ તો હજી પગ ઉપડે, આ તો મદિરાનો ઘડો ભરવાનો, ભરીને લઈ લાવવાનો.
ઊભો રહ્યો છે ચેલો. એટલે ગુરુ મહારાજ કહે છે કેમ ઊભો છે? લઈ આવ મદિરાનો ઘડો, લઈ આવ. ગુરુ મહારાજ તમે તો કહેતા હતા ને શરાબને અડાય નહીં, દારૂ બહુ ખરાબ કહેવાય, દારૂ સળગાવી નાખે માણસને, માણસના ઘરને, માણસના પરિવારને, તમે આજે ઘડો મંગાવો છો. અરે લઈ આવ, તને કીધું ને, જા. એટલે બિચારો કમને મદિરાનો ઘડો લેવા માટે આશ્રમમાંથી નીકળ્યો. હવે મેં મોપતી બાંધેલી હોય ને મારા હાથમાં રજોવરણ હોય અને હું શરાબની દુકાનમાં પેસું, શું થાય? અને એમાં વળી નાનજીભાઈ જોઈ જાય, શું થાય? શું હે શું થાય?
મહારાજ રવાડે ચડી જાય,
નેરો તો ખરા એ મહારાજ હાણે હળહળ પંચમ કાળ અચી ગયો હોય, હે હળહળ કળયુગ અચી ગયો હોય.
રવાડે ચડી જાય.
સાધુ જણા સાધુ પણ શરાબની દુકાનમાં વને હતા વેલા. એને મદિરાથી ભરેલો ઘડો લાવવો હતો. કહેવાય કોને? જ્યાં મદિરા વેચાતી હોય એની પાસે જાય તો પણ બદનામ થાય, પણ ગુરુ મહારાજનો આદેશ હતો. જેમ તેમ જેમ તેમ બિચારો સંકોચાતો સંકોચાતો જ્યાં મદિરા વેચાતી હતી ત્યાં પહોંચ્યો. હવે ત્યાં તો લોકો કેવા ઊભેલા હોય, ત્યાં તો બધા રાજા પાઠમાં હોય, કોકની પાસે તાજમહેલ હોય, કોકની પાસે કુતુબ મિનાર હોય, કોકની પાસે કાંઈક હોય. શરાબીઓ કેવા હોય. પછી અમે જ્યારે ઝારખંડમાં વિહાર કરતા હતા ત્યારે અમે એક ઠેકાણે લાઈન જોઈ માણસોની કતાર. આમ અમને વિચાર થયો કે આટલી સવારના પોરમાં આવી આટલી મોટી કતાર. એટલે અમારી સાથે જે માણસો હતા એમને પૂછ્યું કે આ શું રાશન બાસન લેવા આવ્યા છે? કે નારે ના મારે સાહેબ, રાશન બાસન લેવા નથી આવ્યા, વહેલી સવારે દારૂની દુકાન ચાલુ થઈ છે અને લોકો બધા દારૂ લેવા માટે આવ્યા છે. આટલી મોટી લાઈન, અડધા અડધા કલાક સુધી, કલાક કલાક સુધી દારૂ લેવા માટે ઊભા રહે લાઈનમાં. હા, હું સતયુગની વાત નથી કરતો, હમણાંની હમણાંની વાત કરું છું કે જુઓ તો ખરા માણસો. અને કળયુગ છે ને એના ઘણા ઘણા પુરાવા છે. એમાં એક પુરાવો છે, આજે દૂધ પહોંચાડવા માટે માણસને ઘરે ઘરે જવું પડે છે અને દારૂ લેવા માટે માણસ સામેથી દુકાનમાં જાય છે વહેલી સવારે. એ કળયુગના એંધાણની તો શું?
બિચારાનું દૂધ વેચાતું નથી અને દારૂ ટપોટપ વેચાઈ જાય છે. ચાલો, આપણે અત્યારે દારૂની ચર્ચા નથી કરતા, પણ આ શિષ્ય લેવા ગયા છે દારૂ. પેલા જે વેચતો હતો એને કીધું કે એક ઘડો આપ, પૈસા. પેલો છેલ્લો કે પૈસા હમણાં તો ઉધાર રાખ, પછી ગુરુ સાથે ચર્ચા કરી અને પૈસા પહોંચાડી દઈશ. ગુરુએ પૈસા મને આપ્યા નથી. તમે તો જોઈ હશે શરાબની દુકાનો, એમાં બંદોબસ્ત બહુ હોય, આખી લોખંડની જાળી હોય. જોઈ છે નથી જોઈ? શરાબની દુકાનો લોખંડની જાળી હોય, થોડો જગ્યા રાખેલી હોય, શીશી આવ જાવ કરે, મજબૂત બંદોબસ્ત રહેલો હોય. શું કામ હશે આટલો બંદોબસ્ત? દારૂ આમ ખુલ્લો ને ખુલ્લો, આ દૂધ ખુલ્લો ને ખુલ્લો પડ્યો હોય છે, અને શરાબ માટે આટલો કડક બંદોબસ્ત, કારણ કે શરાબ લેવા આવનારા તત્વ બધા કેવા હોય? હા, એ તો મારામારી, વાઢા વાઢી, કાપા કાપી, તોફાન મચાવે, કાંઈ પણ કરે, એટલે આટલો કડક બંદોબસ્ત કરવો પડે. દૂધ વેચાતો હોય ત્યાં આટલો કડક બંદોબસ્ત ન હોય, કારણ કે ત્યાં તો લેનારા જ લેવા આવતા હોય.
એ અચે थी આષાઢી પૂર્ણિમા.
હા
આષાઢી પૂર્ણિમા અચે थी લાઈન લગતી.
હા, આષાઢી પૂર્ણિમા તો ભાઈ
છેલ્લી શ્રાવણ જો પહેલો છેલ્લો દિવસ.
અમાસમાં.
ઘટની ઉમાસ ચવા જાવ કે ઘટની ઉમાસ ચવા
અચ્છા,
લાઈન લગતી એકડા એકડી દુકાન શરાબ.
શેની લાઈન? અચ્છા, મારા માટે દૂધની લાઈન લાગશે. ઠીક, ચાલો. ગુરુ મહારાજના આદેશથી, ગુરુ મહારાજના નામથી મદિરાથી ભરેલો ઘડો લઈ લીધો.
દૂધ ઉધારીમાં મળે કે?
હા, મહારાજ સાહેબ કહે છે દૂધ ઉધારીમાં મળે અને શરાબ બિઝનેસ રોકડે. ખપે તો પેલા પૈસા દે, પોય બાટલો ખણી વેન, તો પણ માણસ આનાકાની ન કરે. અને દૂધ લેવા વખતે અરે પૈસા ના ખણી આવ્યો, સવારે દીધો. હા, દૂધના પૈસા આપતી વખતે માણસ આનાકાની કરી અને શરાબ ખરીદવા માટે રોકડા, અહીંયા તો રોકડાનો ધંધો છે, ઉધાર બિલકુલ નથી. અને શરાબી માટે ઉધાર રાખે ને ભરોસો જ ન કહેવાય, એ બાટલા પર બાટલા ઠોકી જાય, પછી ક્યાંક રમતો એ ખબર ન પડે. એટલે એની વાત પર ખાસ ભરોસા હોય નહીં. એ શિષ્ય મદિરાનો ઘડો લઈ કરી અને ગુરુ મહારાજ પાસે આવી ગયા. ગુરુ મહારાજ, શરમ નેવે મૂકી કરી અને મદિરાનો ઘડો લાવ્યો છું તમારા આદેશથી, બોલો આ ઘડો છે, શું કરવું છે? ગુરુ મહારાજ કહે પી.
પી. અરે ગુરુ મહારાજ, તમે પાગલ થઈ ગયા લાગો છો. શરાબ પીવાય આપણાથી? અરે પીને, મારો આદેશ છે, પી. પણ સાંભળ, એક શરત. શરાબ પીએ, મોઢામાં ફેરવ, પછી થૂંકી દે એને. પી, મોઢામાં ફેરવ, થૂંકી દે. ગળે નીચે શરાબ તારે ઉતારવાની નથી. પીવાની ખરી, પણ કાઢી નાખવાની. અરે ગુરુનો આદેશ છે એટલે માનવું જ પડે ને, નહીં તો દંડો મળે. એટલે બિચારો શરાબ પીએ છે, મોઢામાં રાખે અને થૂંકે, મોઢામાં રાખે ને થૂંકે, પૂરો ગળો પીતા પીતા આવું એણે કર્યું. ગુરુ મહારાજ પૂછે છે, નશો ચડ્યો? શિષ્ય કહે છે, ગુરુજી, નશો કેમ ચડે? કેમ શરાબ પીધીને નશો ન ચડે? કે ના ગુરુજી, એ શરાબને ગળે નીચે ઉતારવામાં આવે ને તો નશો ચડે. બસ ગુરુજી કહે છે, હવે તને તારા પ્રશ્નનો જવાબ આપું છું કે આટલા વર્ષથી સત્સંગ કર્યા પછી કેમ ફાયદા નથી થયા? દારૂ ગળે નીચે ઉતરે તો નશો ચડે અને સત્સંગ પણ જીવનમાં ઉતરે તો ફાયદા થાય. બાકી ઉતરતો ન હોય તો ગમે તેટલા સત્સંગ આપણે કરીએ ને કાંઈ પણ ફાયદા થાય નહીં. સત્સંગમાં ફાયદા તો ઘણા છે, એમાં બે મત નથી. હું સત્સંગ કરું છું કેટલાય વર્ષથી. આ તમારી વચ્ચે જે બેઠ્યા છીએ ને, આપણો સત્સંગ છે. એમ નથી કે તમને હું સમજાવું છું. જેટલું તમને સમજવાનું છે એટલું મને સમજવાનું છે. એવું નથી કે દીક્ષા લઈ લીધી એટલે મારો મોક્ષ થઈ ગયો. હા, મોક્ષ બોક્ષ નથી થયો હજી. હજી તમે જે રીતે પાપા પગલી ભરો છો એ રીતે અમે પણ પાપા પગલી ભરી રહ્યા છીએ ભૈયા.